હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું નાસ્તા માટે સુરતના ફેમસ કાંદા દાળના સમોસા. આ સમોસા તમે એકવાર બનાવી 3 મહિના સુધી સ્ટોર કરી શકો કે પછી ગરમ ગરમ એને સર્વ કરી શકો. પટ્ટી સાથે અને પરફેક્ટ સ્ટફિંગ સાથે આપણે આ રેસિપી બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ આ રેસિપી. જો તમારે વધારે પ્રમાણમાં બનાવી સ્ટોર કરવી હોય તો વધારે પ્રમાણમાં આ માપ ડબલ લઈને પણ બનાવી શકો. અહીંયા મેં એક બાઉલમાં 200 ગ્રામ મેંદો લીધો છે અને 50 ગ્રામ મેંદો આપણે સાઈડમાં રાખીશું. તો ટોટલ અહીંયા 250 ગ્રામ મેંદો લ્યો તો 50 ગ્રામ તમારે સાઈડમાં રાખવાનો અને 200 ગ્રામ એક બાઉલમાં લઈ લઈશું. એમાં એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી અને પછી આ રીતે મિક્સ કરી થોડું થોડું પાણી ઉમેરી અને આપણે રોટલીનો જેવો લોટ હોય એવો સોફ્ટ બાંધી રેડી કરી લઈશું. અહીંયા મને પોણો કપ આસપાસ પાણીની જરૂર પડી છે. તો રોટલીનો જેવો લોટ હોય એવો જ લોટ તમારે સોફ્ટ બાંધી લેવાનો છે. થોડું અમથું તેલ ઉમેરી અને લોટને ખૂબ જ સારી રીતે મસળી લઈશું અને પછી લોટને આપણે ઢાંકી 10 મિનિટ જેવો રેસ્ટ થવા દઈશું. તો ત્યાં સુધીમાં લોટ છે એકદમ સારી રીતે કૂણવાઈ જશે અને પછી આપણે એની પટ્ટીઓ બનાવીશું. તો આ રીતે હું લોટને ઢાંકી અને આ રીતે હું એને સાઈડમાં મૂકી દઈશ. ત્યાં સુધીમાં મેં અહીંયા 1 કપ ચણાની દાળ, તો 3 કલાક પહેલાં મેં 1 કપ ચણાની દાળ લીધી હતી, સારી રીતે ધોઈ અને મેં એને નોર્મલ પાણીમાં પલાળી દીધી હતી. 3 કલાક પછી દાળ આ રીતે એકદમ સારી રીતે પલળી જશે. હવે આ રીતે એક પાણીથી ધોઈ દાળને આપણે પ્રેશર કુકરમાં ટ્રાન્સફર કરી દઈશું. જો તમારા પાસે ટાઈમ ન હોય તો હલકા ગરમ પાણીમાં 1 કલાક જેવી પલાળશો તો પણ દાળ પલળી જશે. પ્રેશર કુકરમાં 1/4 કપ જેટલું પાણી અને 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને મીડિયમ ફ્લેમ પર 3 વિસલ કરી લઈશું અને પછી આપણે કુકરને ઠંડુ થવા દઈશું અને દાળને નિતારી ઠંડી કરવાની છે. ત્યાં સુધીમાં આપણે સમોસાની પટ્ટી બનાવી રેડી કરી લઈશું. લોટને રેસ્ટ થતાં લગભગ 10એક મિનિટ જેવું થઈ ગયું છે. ટાઈમ ન હોય તો 5 મિનિટ જેવો પણ તમે રેસ્ટ થવા દઈ શકો. ખૂબ જ સારી રીતે પાછું મેં થોડું અમથું તેલ લગાવી મસળી લીધો. લોટ થોડો ચીકણો કરી લઈશું. આ રીતે થોડો સોફ્ટ એવો રાખશો એટલે સમોસાની પટ્ટી વણવામાં તમને બહુ સરળ પડશે, પણ એકદમ ઢીલો નથી કરવાનો, તમે વણી શકો એટલો ઢીલો તમારે રાખવાનો. હવે આ રીતે 6 લુવા હું આમાંથી કરી લઈશ અને એમાંથી આપણે બે લુવા લઈ લઈશું. સૂકો જે મેંદાનો લોટ આપણે સાઈડમાં રાખ્યો હતો એ લગાવી દઈશું અને આપણે નાની નાની પૂરી આ રીતે, તો જાડી નાની બે એક સરખી જ પૂરી તમારે વણવાની છે. તો આ રીતે મેં વણી લીધી. હવે બે પૂરી ઉપર એકદમ સારી રીતે તેલ લગાવી દેવાનું છે. કિનારીઓ પણ સારી રીતે આવે એ રીતે. તો અહીંયા રીઝન એ છે કે આપણે આ પડવાળી રોટલી બનાવીએ, પડ ઇઝીલી છૂટા પડે એટલે તેલ બરાબર લગાવી દેવાનું. હવે આ રીતે મેંદામાં તેલવાળો ભાગ છે બે પૂરીનો એ એકદમ સારી રીતે લગાવી દેવાનો. હવે એક પૂરી પર બીજી પૂરી મેંદાવાળો જે પાર્ટ છે એ મૂકી અને આ રીતે એકદમ સારી રીતે ચિપકાવી દઈશું. સૂકો લોટ લગાવી અને આપણે એને એકદમ સારી રીતે પાતળી જેટલી તમે વણી શકો એટલી વણવાની છે. અહીંયા રોટલી વણો ત્યારે એની સાઈડ ચેન્જ કરતું રહેવાનું, એટલે એક સરખી બે સાઈડથી પડવાળી રોટલીઓ તમારી રેડી થાય. આ રીતે વણાઈ જાય, પાટલીની બહાર આવી જશે. પછી તમારે કિનારીઓ, તો જે ખૂણાનો ભાગ હોય પાછળ નીચે લાઈન, એ પણ તમારે વણતી જવાની છે. તો આ રીતે હાથમાં લેતું જવાનું, પછી ઉચકતા જવાનું, પાછું વણતા જવાનું. એ રીતે બને એટલી પાતળી અને એક સરખી, કોઈ જગ્યાએથી જાડી ન રહે એ રીતે વણવાની. પછી થોડી તમારે આ રીતે ખેંચી લેવાની. તો આ રીતે મોટી તમારા પાસે પાટલી કે મોટી પ્લેટ હોય તો એમાં તમે એ રીતે વણો તો તમારે આ રીતે ખેંચવી પણ નહીં પડે. એકદમ પરફેક્ટ એવી પાતળી એક સરખી રોટલી મેં વણી લીધી. તો આ રીતે બીજી જે બે રોટલીઓ છે એ જ આપણે આ જ રીતે વણી રેડી કરી લઈશું. મોટી થાળી જેટલી તમારી આ રોટલી થશે. તો એક સરખી વણાવી જોઈએ, એક જગ્યા પર જાડી, એક જગ્યા પર પાતળી એવી ન વણાવી જોઈએ. હવે મેં ઢોસાનો તવો એકદમ સારી રીતે ગરમ કરી લીધો. આ રીતે રોટલી એક મેં નાખી દીધી. હલકી આપણે એને પાછી ખેંચી અને પ્રોપર શેપ આપીશું આ રીતે, અને 30થી 40 સેકન્ડ જેવું, તો તવો એકદમ ગરમ હોય પછી મીડિયમ હાઈ ફ્લેમ પર 30-40 સેકન્ડ જેવું શેકવાનું છે. પછી સાઈડ ચેન્જ કરી પાછું તમારે 30-40 સેકન્ડ જેવું શેકી સાઈડ ચેન્જ કરી લેવાની. પછી જો તમને લાગે કે જરૂર છે, પડ છૂટા નથી પડ્યા તો શેકવાની, નહીં તો આ રીતે ઇઝીલી એક સાઈડથી પડ છૂટા પડી જશે અને આપણી પડવાળી બે રોટલીઓ તો તમે જોઈ શકો છો આ રીતે તૈયાર થઈ ગઈ. એ જ રીતે આપણે બીજી રોટલીઓ મેં વણી લીધી છે સાઈડ સાઈડમાં જ, અને તમે જોઈ શકો છો આ રીતે રોટલી વણાઈ ગઈ. પછી મેં હલકી આ રીતે તવા પર નાખશો, હલકો તવો ગરમ હશે અને પછી આ રીતે ફેલાવશો એટલે ફેલાશે વધારે, અને પછી આ રીતે બે સાઈડથી કાચી પાકી તમારે શેકી લેવાની. અને પછી આ રીતે ઇઝીલી એક સાઈડથી તમને પડ છૂટું પડે એ જગ્યાએથી તમારે આ રીતે છૂટું પાડી દેવાનું. તમે રોટલી જો ગરમ હાથમાં લઈ શકો તો થોડી મસળી અને પછી પડ એના પણ બે છૂટા રેડી થઈ જશે. તો આ રીતે તમારે રેડીમેડ પટ્ટી લેવી હોય તો રેડીમેડ પણ લઈ શકો. ઘરે બનાવેલી આ પટ્ટીઓ તમે કટ કરી રેડી કરી એને પણ ફ્રોઝનમાં મહિના સુધી રાખી શકો.
રોટલીઓ એકવાર શેકાઈ જાય પછી તમારે કેસરોલમાં જ મૂકવાની છે, સુકાવા બિલકુલ નથી દેવાની. અને એ જ રીતે પટ્ટીઓ પણ તમે એકવાર આ રીતે કટ કરી તમે એને ડીપ ફ્રીઝમાં કે પછી કેસરોલમાં રાખવાની, જ્યાં સુધી તમારે નો યુઝ કરવી હોય ત્યાં સુધી. તો આ રીતે 6 એક સરખી રોટલીઓ રેડી થઈ ગઈ. હવે આપણે એમાંથી 3 રોટલીઓ લઈ લઈશું અને 3 છે એ આપણે એમાં જ મૂકી દઈશું. હવે રોટલીની બે સાઈડ્સ થોડીક આ રીતે જે વધારે પડતી ગોળ પડે તો આપણે લાંબી લાંબી કટ કરવાની, એટલે બે સાઈડની જ આપણે માત્ર કાઢવાની છે, નીચે ઉપરની કાઢવાની જરૂર નથી. અને પછી આ રીતે 2થી 2.5 ઇંચના આપણે આ રીતે એને કાપા કરવાના છે. તો આ રીતે એક મેં કાપો આપ્યો, પછી આ રીતે બીજોથી આપણે કટ કરીશું અને પછી આ રીતે ત્રીજો કટ કરીશું. એટલે આ રીતે 4 પટ્ટી આ રીતે રેડી થશે. એટલે ટોટલ આપણે 3 રોટલી લીધી છે એટલે 12 જેટલી પટ્ટી રેડી થશે. આ રીતે પટ્ટીઓ સેપરેટ કરીશું. ઇઝીલી શાર્પ ધારદાર છરી લેવાની એટલે કટ થઈ જાય. સાઈડવાળી પટ્ટીઓની ફોલ્ડ કરવાની સમોસાની રીત અલગ છે અને સીધી પટ્ટીઓની પણ થોડી અલગ છે, બહુ ફેર નથી, થોડો જ અલગ ફેર છે. અને આ રીતે પટ્ટીઓ રેડી થઈ ગઈ અને એ જ રીતે બીજી 3 રોટલીઓની પટ્ટી પણ મેં કટ કરી લીધી અને બધી પટ્ટીઓ 24 જેટલી પટ્ટીઓ બની છે અને કેસરોલમાં બંધ કરી મૂકી દઈશું. સમોસાની કિનારીઓ ચિપકાવવા માટે આપણે લઈ બનાવવાની છે. તો 4-5 ટેબલ સ્પૂન જેટલો મેંદો લઈ અને એમાં 1/4 કપથી થોડું ઓછું પાણી વાપરી સ્મૂધ આવી લઈ બનાવી રેડી કરી લઈશું. તો થોડું થોડું પાણી ઉમેરતા જવાનું, ગાંઠા ન રહે એવી સ્મૂધ એવી લઈ બનાવી રેડી કરી અને સાઈડમાં મૂકીશું. હવે જે સમોસાનું સ્ટફિંગ છે, રોટલીઓ બનાવી ત્યારે વચ્ચે જ મેં બનાવી લીધું છે. પ્રેશર કુકરમાંથી પ્રેશર નીકળી જાય એટલે દાળ તમારે ચેક કરવાની, એકદમ સ્મૂધ એવી સરખી એવી સોફ્ટ એવી દાળ બફાવી જોઈએ. પાણી બિલકુલ એમાં રહ્યું નથી, તો પણ તમને જો લાગે કે થોડું બી પાણી રહી ગયું છે તો ચારણીમાં આ રીતે તમારે એને ઠંડી કરવા માટે મૂકી દેવાની. ત્યાં સુધીમાં મેં 4 ડુંગળીઓ લીધી. આપણે કાંદા દાળના સમોસા બનાવી રહ્યા છીએ. તમારે કાંદા વગરના બનાવવા હોય તો એની રેસીપી ઓલરેડી ચેનલ પર છે, મને કહેજો, હું લિંક છે એની ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. હવે આ રીતે 4 ડુંગળી લઈ અને એના ટુકડા કરી ચોપરમાં ઝીણી ઝીણી ચોપ કરી લેવાની. 1 કપ ચણાની દાળ લ્યો તો 4 ડુંગળી તમારે ઝીણી ચોપ કરેલી આ રીતે લેવાની છે. ડુંગળીઓ ચોપ થઈ રેડી થઈ ગઈ. હવે દાળ બાફેલી અને ઠંડી કરેલી, દાણો આખો રે એ રીતે દાળને તમારે બાફવાની, એટલે પાણી પણ બહુ વધારે બાફતા ટાઈમે નહીં ઉમેરવાનું. એમાં આપણે 4 ઝીણી ચોપ કરેલી ડુંગળી, 1 કપ લીલા ધાણા, અડધો કપ ફુદીનાના પાન ઝીણા ચોપ કરેલા, આજે ઓછા છે એટલે મેં ઓછા વાપર્યા, પણ અડધો કપ માપ સાથે તમારે જવાનું છે. 2થી 3 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ કે તીખાશ તમને જોવે એવા, અને લીલા જે તીખા મરચાં આવે એ જ લેવાના છે. 1.5 ટીસ્પૂન મીઠું, 1 ટીસ્પૂન ગરમ મસાલો, 2 ટીસ્પૂન જીરું, સાથે 1 ટીસ્પૂન હળદર ઉમેરી અને બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા મીઠું મેં દાળમાં બાફતા ટાઈમે ઉમેર્યું છે, એટલે અત્યારે મેં ડુંગળીના માપનું જ મીઠું ઉમેર્યું છે.
અને સાથે અહીંયા ગરમ મસાલો ઘરનો વાપરો તો અડધી ટીસ્પૂન, બહારનો વાપરો તો 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરવાનો છે. એકદમ સારી રીતે મિક્સ કરી દેશો એટલે આપણું દાળનું સ્ટફિંગ બની રેડી થઈ ગયું. આ રીતે કાંદા દાળના સમોસાનું સ્ટફિંગ જેવી ફરસાણની દુકાનમાં મળે એવું જ મેં બનાવ્યું છે. સાથે ડુંગળીનું થોડું પાણી થશે એટલે એમાં એક સિક્રેટ ટીપ, તમારે 2-3 ટેબલ સ્પૂન જેટલા પૌવા, મેં પાતળા પૌવા લીધા છે, તમે રેગ્યુલર બટેટા પૌવાના પૌવા પણ 1-2 ટેબલ સ્પૂન જેટલા ઉમેરી દેવાના, એટલે પાણી એક્સ્ટ્રા થાય તો પૌવા એ સોક કરી જાય અને સમોસા તમારા લાંબા ટાઈમ સુધી ક્રિસ્પી રહેશે. હવે સ્ટફિંગ બની રેડી થઈ ગયું, આપણે એને સાઈડમાં મૂક્યું. હવે પટ્ટીઓ લઈ લઈશું. જેટલી તમને જોવે પટ્ટીઓ એટલી જ તમારે કેસરોલમાંથી બહાર કાઢવાની છે. તો એકસાથે 4-5 સમોસા હું વાળવાની છું, તો 6 જેટલી પટ્ટીઓ મેં લઈ લીધી. એમાંથી એક વચ્ચેવાળી પટ્ટીઓની ફોલ્ડિંગ રીત આ રીતે હશે. આ રીતે પટ્ટી તમારે મૂકવાની, વી પાડવાનો, વી ઉપાડી બીજી સાઈડ મૂકવાનો, એટલે આ રીતે કોન જેવો શેપ આવી જશે. તમારે એને હાથમાં લઈ લેવાનું અને 1.5 ટેબલ સ્પૂન જેટલું સ્ટફિંગ આ રીતે તમારે પ્રેસ કરી અને ઉમેરી દેવાનું. સ્ટફિંગ પણ સારા એવા પ્રમાણમાં ઉમેરવાનું, નહીં તો બચી જશે. મેં પરફેક્ટ માપ સાથે આ રેસિપી બનાવી છે. હવે આ રીતે તમારે કોર્નર ખૂણો પાડવાનો છે. તો અહીંયા આ ખૂણો પાડો ત્યારે તમારે જે લઈ બનાવી છે એ તમારે લગાવી કોર્નર છે એ બંધ કરવાનો. પછી આ રીતે સમોસાની સાઈડ ચેન્જ કરી લેવાની, પાછું તમારે ખૂણા પર લઈ બનાવી છે એ લગાવી દેવાની, ખૂણો બરાબર પાડી લેવાનો અને પછી પાછી લઈ લગાવી અને તમારે એની સાઈડ ચેન્જ કરી અને જે વધારે બચેલો પાર્ટ હોય એમાં પણ લઈ લગાવી સમોસાને આ રીતે ચિપકાવી સમોસું તમારે વાળી રેડી કરી લેવાનું. હવે જે સાઈડની પટ્ટીઓ છે એમાં પટ્ટી તમારે તમારા સાઈડ રાખવાની, અનઇવન શેપ ઉપર રાખવાનો. પછી આ રીતે વી પાડી દેવાનો, કોન જેવો શેપ આપવાનો, પાછો તમારે અંદર સ્ટફિંગ ભરી લેવાનું છે 1 ટેબલ સ્પૂન જેટલું. સાઈડની પટ્ટીઓ નાની હોય એટલે એમાં સ્ટફિંગ ઓછું જશે. પછી આપણે એમાં પણ આ રીતે કિનારી ખૂણો પાડીશું આ રીતે, અને પછી હાથમાં તમારે સમોસો આ રીતે એની સાઈડ ચેન્જ કરી લેવાની, પાછું તમારે લઈ લગાવવાની અને ત્યાં ખૂણો પાડી લઈ એકદમ સારી રીતે લગાવી ચિપકાવી દેવાનું. તો વચ્ચેની પટ્ટીના સમોસામાં થોડું પાછળ વધે તો એનું ચિપકાવવાનું અને આ રીતે સાઈડના સમોસા આ રીતે બનશે. એક બે સમોસામાં તમને થોડો ટાઈમ લાગશે, પણ પછી તમે તરત જ એક બે વારમાં જો તમને મહેંદીના કોન વાળતા આવડતું હશે તો સમોસા ફોલ્ડ કરવાનું બહુ સરળ એવી આ રીત છે, બિલકુલ અઘરું નથી. પ્રેક્ટિસ સાથે આ સમોસા તમે ઘરે બહુ સરળતાથી બનાવી શકો. તો બધા સમોસા ફોલ્ડ કરી મેં રેડી કરી લીધા. હવે તમે એને ડીપ ફ્રીઝમાં સ્ટોર કરી શકો 3 મહિના સુધી જો તમારે સ્ટોર કરવા હોય તો, નહીં તો પછી તમારે આ રીતે ફ્રાય કરવા હોય તો તરત જ તેલ એકવાર ગરમ કરી મીડિયમ ફ્લેમ પર તમારે એને ફ્રાય કરવાના છે. ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી. લગભગ મેં 1.5 મિનિટ જેવું એને તળ્યું, એની સાઈડ ચેન્જ કરી પાછું આપણે એને 1.5 મિનિટ જેવું ફ્રાય કરીશું.
તો જો તમે કોઈ પાર્ટી અરેન્જ કરવાના હોય કે તમારે કોઈ માટે સમોસા બનાવી સ્ટોર કરવા હોય તો આ રીતે તમે સમોસા બનાવી, સ્ટફિંગ, પટ્ટીઓ બનાવી અને ફોલ્ડ કરી ઝીપલોક બેગમાં તમારે ફ્રોઝનમાં ભરી દેવાના અને જ્યારે પણ તમારે એને ફ્રાય કરવા હોય ત્યારે થોડીવાર 5-10 મિનિટ પહેલાં બહાર કાઢી અને પછી તમારે ગરમ તેલમાં એને ફ્રાય કરી લેવાના. તમે એર ફ્રાયરમાં પણ આ સમોસાને થોડો અમથા તેલમાં ડીપ કરી અને ફ્રાય કરી શકો છો. એકદમ પરફેક્ટ એવા સમોસા આવા ગોલ્ડન થઈ જાય, લગભગ 4થી 5 મિનિટ જેવું લાગશે મીડિયમ ફ્લેમ પર સમોસાને તળાતા. આવા ગોલ્ડન અને ક્રિસ્પી થઈ જાય એટલે આપણે એને કિચન પેપર પર કાઢી લઈશું અને એ જ રીતે બીજા બધા સમોસા પણ હું તળી રેડી કરી લઈશ. તો હું બધા જ સમોસા તળી અને ગરમ ગરમ જ સર્વ કરવાની છું. આ સમોસા ગરમ ગરમ જ સારા લાગે. તમે જો અડધા આજે ખાવાના હોય તો અડધા તમે ડીપ ફ્રીઝમાં મૂકી અને બીજે દિવસે પણ ફ્રાય કરી શકો. તો આ રીતે સ્ટોર પણ કરી શકો, ગરમ ગરમ જ્યારે ઇન્સ્ટન્ટ બનાવવા હોય ત્યારે પણ બનાવી શકો. આ રીતે જો તમે ક્યારેય ક્રિસ્પી આવા દાળ કાંદાના, તો સુરતના સમોસા બહુ જ ફેમસ છે. જે લોકો સુરતના હશે એ લોકોને ખબર હશે, બહુ ટેસ્ટી એવા લાગે છે. સાથે મેં જ્યારે સર્વ કરો ત્યારે તમારે એના પર લીંબુનો રસ આ રીતે નીચોવવાનો અને ડુંગળી ઉપર થોડી તમારે છાંટી અને ક્રિસ્પી ક્રિસ્પી સમોસાને સર્વ કરવાના. ગરમ ગરમ જ સારા લાગે. માત્ર દાળવાળા સમોસા ડુંગળી વગરના તમને જોવે તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો રેસિપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.